ફોર વ્હીલ નો અરીસો આને અડી ગયો, ડેલો આખો વયો ગયો ઓલી બાજુ, ડેલો તૂટી ગયો જો આખો. ક્યાં એક્સિડન્ટ થઈ ગયો ગાઈસ પૂરા. આને આની પહેલા મેં તારો video ઉતાર્યો હતો ને, તો કેમ આટલી ફાસ્ટ સાયકલ રાખી હતા? કેવો ઘરી ગયો તો દિવાલમાં. પાછું કરતો રિપ્લે કરતો રિપ્લે. એટલે એ પેશાબ વયો ગયો લાગે એને. ઓ હે, આ બધું ક્યાંથી પડી ગયું? આ બધું ક્યાંથી પડી ગયું? એ તારું નથી, તારું નથી.
એ મોટાઈ ગાંડા
એટલે એ બિચારો કેટલો ભોળો હે, એમ નહીં, બિચારો કેટલો ભોળો, કેનું કેનું પડી ગયું તો એનું જોવે. બ્રેક નથી,
એ એલા લાગે તો
બ્રેક નથી તો ધીમે આઈક ને કાકા પૂરા.
એ વાહની નથી લાગતી.
શોખ હે મરને કા, શોખ હે બચપન સે.
બેહી જા બેહી જા બેહી જા. હવે નો આ કામ લાગી જાય કોને.
એ પાછું એવું કર જા, તમ તારે રિસ્ક હે તો ઈસ્ક હે જિંદગીમાં જા.
હા જો બેવડું હોય
ઓ બેટા, રિસ્ક હે તો ઈસ્ક હે. દારિયા ખાઈને આવ્યો હો ને, દારિયા ખાઈને આવ્યો હો ને, ગાલ તો બહુ પોચા હે. જો જે છોકરી પટાવતો નહીં, બાકી કિસી કર લે એક નાનીકડી તને. જા જા, એક મસ્ત પાછો ચક્કર મારી નાઈ જા.
આના ગાલમાં આના ગાલમાં લવર દેવા કઈ નહીં, કોમ્પ્રોમાઇઝ નહીં છોકરા.
ઓકે જા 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 જા, ફૂલ એક તારો video ઉતારું, ફૂલ આગજે, ફૂલ આગજે. યે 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 ડર કા માહોલ હે પૂરી શેરી में. હમણાં પાછો આવશે જોઈ. બદમોશ હે, મોટો બદમોશ. જો એ ગયો પાછો. એને પણ જો કેવો વાત. હવે બે ત્રણ વાર એવું કર્યા જ કરશે, અગાઉ ધીમી પાડ દે. અહીંયા આવતો તું, તારા પપ્પા નામ શું છે? અહીંયા આવતો, અહીંયા અહીંયા આવ, અહીંયા આવવા દે ને, વચ્ચે આવવા દે, આવવા દે. ડટા નાખતા આવડે આઈ છે તને આ બ્રેકના ડટા?
હું ઈ નો થાય હવે.
તો ધીમી આઈક ને,
એમાં કઈ ટાયર કરી.
તારો ગુ લાગી જાહે. ડર કા માહોલ હે પૂરી જિંદગી में.
મોત થી એને કોઈ બીવાન નહીં.
બાપાથી જ બીવાનું ખાલી. હાલ હું હા બેહી જાઉં ઘડીક વાર. આવડે હે ને? હા એક જા, બેહી જા, માથે બેહી જા. હાલ.
આ કાંઈક જાતું આ બાંગરિયું લા, કોનું બાંગરિયું હે? Hello guys, what's up, welcome back to another vlog. Ram Ram બધાને, સ્વાગત છે તમારા બધાનું હજી એક નવા બ્રાન્ડ ન્યૂ તાજા ફ્રેશ બ્લોગમાં. એન્ડ આજ વખતે બ્લોગની શરૂઆત થાય બહુ ખરાબ વાતથી. કા કાંઈ પેલી વાત ખારી વાત કહી દઉં કે ભાઈ આજથી ભાઈ રેગ્યુલર મસ્ત રીતે વ્લોગ બનાવીશું. એકદમ ફૂલ એનર્જીમાં આવી ગયું. જોઈ લો તમને ફોડકી એ મટી ગઈ એકદમ, દવા કામ કરી ગઈ. સવારમાં નાતો હતો ને, અરે હા જોતો જો, સવારમાં નાતો હતો ને તો એકદમથી રસીવાળું મીન ને બધું એ નીકળી ગયું, ચામડી ઉકળી ગઈ. મેં કીધું વાહ, આ તો મજા આવી ગઈ યાર. તો અત્યારમાં થયું કેવું જો તમને કહું, ફોર વ્હીલ પડી છે ખબર ને તમને અહીંયા, અને ફોર વ્હીલ મારા કાકા લેવા આવ્યા એટલે એ કાઢતા હતા. અમારો ડેલો થોડુંક નાનો રહ્યો એટલે કટોકટ ફોર વ્હીલ નીકળે, એનાથી ફોર વ્હીલ કાઢી રેડી. પેલું નુકસાન નુકસાન આ તો ખાલી જસ્ટ કહું કે ફોર વ્હીલનું ડેલામાં ડેલા એ ફોર વ્હીલ ભટકાણી કહું. પેલું જો પેલા શું થયું એટલે એને એ તો ત્યાં બેઠા હતા, કોઈ ખબર નહીં, હું ઘરમાં હતો. બાકી હું કહેતો જાઉં કે આ ધીમે ધીમે કાઢો નામ ને સુભલો હતો, એને બહુ ઓછી ખબર પડે. તે બિચારા જો મારા કાકા બિચારા એમ સાઈડમાં ફોર વ્હીલ લેતા હતા ને તો આની માથે ચડાવી દીધી, ત્યાં એક નીકળી ગયું હતું. પ્લસ બીજું કોણ આવ્યું કોઈ હે, બીજું નુકસાન શું થયું જો તો ભાઈ ડેલો કોઈ ડેલો જોઈ લ્યો, જોજો જોજો ના તો પવનથી બંધ થયો. હવે બીજું નુકસાન થયું ઈ કે ડેલો તૂટી ગયો, ડેલો તૂટી ગયો જો આખો. ક્યાંથી તૂટ્યો હમણાં? અરે યાર ક્યાંથી દેખાડું તમને? આ તો આ એંગલ હતું એમનેમ હે, અને આ એંગલ તૂટી ગયું. મતલબ ડેલો ગમે તે હેઠો પડી જાય એનું એનું ધ્યાન રાખવું પડે. આ દેખાય જોજો, દેખાય હલે આખું એંગલ હલવા માંડ્યો, એનો મતલબ ડેલો હે ને ખડી ગયો તો આ જો આ બધી કટ દેખાય હેઠી આવતી રહી. તી ડેલો હે ને કાઢવા ગયા ને ફોર વ્હીલ, તી કેવું થયું જો અહીંથી આમાં એટલી કટમાં ફોર વ્હીલ નીકળી, અહીંયા ફોર વ્હીલ પૂગી ને અહીંયા, એટલે ડેલો એટલો તો બહાર રહે, તે ફોર વ્હીલનો અરીસો આને અડી ગયો, ડેલો આખો વયો ગયો ઓલી બાજુ. અને ભાઈ પછી મેં કીધું ઊભા રહ્યો ઊભા રહ્યો ભાઈ, અરીસો તો એનો જાત જાતા જાતા બચ્યો, ડેલો તૂટી ગયો. એવું થયું હે ભાઈ આજ તો. કાંઈ વાંધો નહીં તો ભાઈ એનું તો વારવામાં ધ્યાન હોય નહીં, અરીસો તો બંધ હોય આ બાજુનો અડી જાય એટલે. હવે એ આખા હોય ઓલા ફોર વ્હીલ કઢાવવા વાળા હોય, મારો સુબલો હતો, મારો નહીં મારો ભાઈ સુબલો ઠેંગુજી, એ કઢાવવામાં હતો કે આમ લ્યો આમ લ્યો, કાંઈ બોલ્યો નહીં બિચારો. અને મારા કાકાએ ફોર વ્હીલ દીધી કે વાંધો નહીં કાંઈ, આમ તો ડેલો બહુ જૂનો થઈ ગયો હતો. જસ્ટ મજાક કરું ભાઈ, એવું તો નાનું સૂનું એક્સિડન્ટ હાલ્યા કરે. તો આ સવારના પોરમાં થઈ ગઈ હતી કથા. ફોર વ્હીલ તો નીકળી ગઈ હવે સેફ રીતે એની, પણ હવે કાંઈ વાંધો હે નહીં, જી થયું એ થઈ ગયું. આપણી હમણાં કેવું કાંડ થઈ ગયું મારી ખબર તમને? હવે લર્નિંગ લાઇસન્સ તો આવી ગયું હે, પણ ટ્રાય દેવા જવામાં ફોર વ્હીલની ટ્રાય દેવા જવાની છે અને ટુ વ્હીલની ટ્રાય દેવા જવાની છે. અને ફોર વ્હીલ મને આવડતી છે ને, ટુ વ્હીલ આવડે ફૂલમ ફૂલ. તો હવે ફોર વ્હીલ શીખવાનો ક્યાંક જુગાડ બેહાડવો જો. અત્યારમાં કાકાના કેવું હતું પણ આ રીતનું થયું, એમાં કેવું કેમ મારે?
તો હવે ફોર વ્હીલ શીખવી જોઈએ, કારણ કે બાકી પૈસા ભર્યા ઈ જાય મારા ફેલ. આ એકની ટ્રાય દઈ હગી હું, ફોર વ્હીલ આવડતી હે નહીં, શીખવી હે પણ ફોર વ્હીલ નથી. મને યાર કોક પાસે હે ને કહેવામાં મને બહુ ઓલું થાય, વળી ના પાડ દે તો એની બીકથી. પણ શું કરવું યાર, હવે ઓલી શીખવા જવામાં બધા એમ કહે કે તમને એટલા દી શીખવાડે પછી આવડે કે ન આવડે એ પૈસા દઈ દેવાના. મેં કીધું એ વાત સાચી હે, એ ખોટી હાવ વાત સાચી નહીં. તો ફોર વ્હીલ શીખવાનો કંઈક જુગાડ કરવો જોઈએ હવે. બાકી કંઈક લર્નિંગ લાઇસન્સ આવી જાય પછી તમે છ મહિના સુધી ટ્રાય દઈ શકો એવું કંઈક હોય તો કંઈક શીખવી જાય ફોર વ્હીલ ભાઈ, કે રિક્ષા લઈને વયો જાવ ચાર પૈડાવાળી. ત્યાં એક દોસ્તાર તો ટ્રેક્ટર લઈને આવ્યો હતો ટ્રાય દેવા. મેં કીધું ગાડી તો જો મારી ગંધારી પડી છે, ઓહો, એમ લાગે કે કેદુની ગાડી જ હાઈકી નથી, પણ હાઈકી હોય પણ સાફ કરવાનો ટાઈમ નથી, સોરી ટાઈમ નથી ને આળસુડો હું. એ મસ્ત જગ્યાએ જવું, ક્યાં જવું એ કહું તમને, કમો પેલા મારી છે ને ગાડી બહાર કાઢવાની. ઓકે, અરીસો સાફ કરવો જરૂરી છે, કારણ કે એમાં છોકરીઓના મોઢા નહીં આપણા મોઢા જોવા હોય. <laughs> ભાઈ તમે વિચારતા હશો ક્યાં જવું હોય પ્રિતેશ તારે, તો હું જાઉં છું ભાઈ ડૉક્ટર પાસે, કારણ કે આ પથરી પથરી છે કે નહીં કિડનીમાં, એના માટેનો રિપોર્ટ કરાવવા જાઉં છું. અને કિડનીનો રિપોર્ટ નહીં, આખા શરીરનો રિપોર્ટ કરાવવા જાઉં. એક આયુર્વેદિક ડૉક્ટર હે, હાથના પાંચ આંગળા મૂકીએ ને આપણે, આખા શરીરનો રિપોર્ટ આવી જાય. સારું ને આખા શરીરનો રિપોર્ટ કરાવી લે એટલે બીજી કાંઈ ખામી હોય વિટામિન્સની કે અન્ય કાંઈ બીજે ક્યાંય ખામી રહે હોય તો આપણે એને સોલ્વ કરી શકીએ. તો એ તમારો ભાઈ અત્યારે જઈએ આખા શરીરનો રિપોર્ટ કરાવવા, જોઈએ કે ડૉક્ટર શું કહે છે અને શું શું આવે છે રિપોર્ટમાં. તો તમને અપડેટ દઉં ત્યાં પૂગીને. હજી ઘડીક વાર પછી જવાનું છે, એને દોઢ કલાક પછી આવવાનું કીધું, તો ઘડીક વાર પછી જાય આપણે એની પાસે એન્ડ ચેકઅપ કરાવીએ આપણી કિડનીનું, સ્કિનનું, બધું આવી જાય આમાં, એટલે ખબર પડી જાય કે હવે આપણે આગળ શું કરવાનું હોય ઇમ્પ્રૂવ માટે શરીરને. ઓકે, બાકી કાંઈ નહીં, હમણાં ચકલો આવે એટલે જાય આપણે એન્ડ પછી આગળનો તમને એક મસ્ત પ્લાન કહું. ઓકે, ત્યાં લગી લાઈક કરતા રહેજો. ચોર is here. એ આ ક્યાંથી આવ્યો? આ તો ઓલો વિબરો હે ચકલા, ફાયદો થઈ ગયો. લે ભાઈ, લીમડો કાપવા માટે મળો, લીમડો લેવા માટે મળો, દસ દસ રૂપિયા, દસ દસ રૂપિયા. લે ભાઈ, ચકલાનો ન્યૂ બિઝનેસ. એ ચકલા, તારે નાવું લાગે, ચામડીનો રોગ થયો હે ચકલા તને? આપણે આપણું એવું જ છે ભાઈ, લીમડો બીમડો અંબાવા છોકરાઓને ઉપર ચડાવતા રે. લે ભાઈ, ભીતર ગોળ ખટોલા, જેડ કે બહાર એક ખટોળા, જેડ કે અંદર ઉતર બેઠે ભીતર બેઠે ગેલા યાર, હાથ કટા કે મૂચા મારદા. ચકલો કે મેન કામ થઈ ગયું આપણું, કે લીમડો તો અંબાતા અંબાણો, પણ આપણો બે વિબરોના દડા થઈ ગયા અમારી પાસે સ્ટોકમાં. જોકે હું તો ઇન્જર પ્લેયર થઈ ગયો, આ બધા માટે ફાયદો છે. બે દડા થઈ ગયા વિબરોના, એક તો બીજાનો હે, આ ઘરનો વહાઈ લીધો હવે. વિબરો હે આ એલા નબળો વિબરો હે ને થોડો, આવો જોઈએ વિબરો, સ્વિંગ નાની હે ને થોડી.
ઉબરો જ છે. નવો હોય ને એટલે એવો લાગે. એ નવો હોય ને એટલે એવો લાગે.
લે ભાઈ, કેળા સિસ્ટમ વિબરોના.
તારે ભણવા જવાનું ક્યારે થાય આમ જા તો?
મારે મહિનો દી રહી જાય.
હજી મહિનો થયો ને એકદમ. હવે થઈ ગયું ને? ઓકે.
હા, ઓકે ઓકે
હા, સાઠ
સેવ કરી નાખો.
સેવ. હવે પછી ગેટ રિપોર્ટ એ જ આવશે ને?
પ્રોસેસ.
આ ગેટ રેકોર્ડ શું આવે છે?
ક્યાં છે?
આ રેકોર્ડ.
ડિલીટ રેકોર્ડ થઈ ગયું.
ડિલીટ આમાં થયું એ કાઢી નાખવું પડે, રેકોર્ડ જે થયું હોય. પછી કમ્પેરેટિવ એ
કમ્પેર કરવાનું બીજા એ
સરખાવવાનું આવે
બે વખત કરવું પડે. પાંચ દી પહેલા કરીએ, પાછો પાંચ દી પછી પાછો કરીએ.
એવું
હા, એના માટે, કારણ
એવું જ છે, તો જ કમ્પેર થાય.
હા, તો સેવ પીડીએફ કરી દો.
કે
કમ્પેર તો પોતપોતાનામાં થાય, બીજાના.
હવે આ ઇમ્યુન સિસ્ટમ એ બરાબર ઇમ્યુન સિસ્ટમ એટલે પ્રતિકાર શક્તિ, રોગ પ્રતિકાર શક્તિ જોરદાર છે.
વીડિયો ઉતાર્યો. જોરદાર આવી ગયો.
આથી તો જોવાનું મળે નહીં મતલબ.
રિપોર્ટ થઈ ગયો ફાઇનલી. એને બેયને ચકલાનો ભેગા ભેગા ભેગ રિપોર્ટ થઈ ગયો. મારે vitamin E, B two એ વિટામિન ઘટે, પ્લસ બીજું ઘણું.
coffee અને
આમ આખો રિપોર્ટ આવી જાય, તમારા ઇમોશન્સ, તમે કેવા ગુસ્સાવાળા હો, આખું હેલ્થ રિપોર્ટ આવી ગયો હે.
ભાઈ, ટી ચા કોફી હાવ ના.
તો હું તો ક્યાં ચા, હમણાં વળી ચા ચાલુ કર્યો હે ભાખરી ભેગો, બાકી મેં ચા હાવ બંધ કરીને કરી દો તો.
વધુ શાકભાજી અને ફળો ખાઓ જેમાં વિટામિન વિટામિન સી ઘટે મને યાર.
ઓ યાર, લીંબુ ખા Kalu, Kalu લીંબુ ખા તું કાલુ.
What the hell? Not not done.
તારે શું શું ઘટે છે એ કહી દે.
Vitamin C.